આવવાનો પણ આ પેલો જ મુદ્દો તમને આવેદન પત્ર મળી છે મેં તમને. હાજી.
અહીં આવતો રહ્યો કપિલભાઈ.
બેસો અશોકભાઈ.
હા, બેસું.
થઈ ગયું? ના, કે કે પેલા કાકા કહો, શું કહેવાનું હતું?
આવો.
કેમ આયા છીએ આપણે, કહો સાહેબ.
અહીંયા આવી જાઓ. બે વાત
વાત કરો.
અમારે સાહેબ સામુદાયિક ખેતી સહકારી મંડળી છે, ચાર પાંચ હજાર એકર જમીન છે. હવે પ્રમુખ કોઈને એક ચાય આપતા નથી. ચાર પાંચ ચારસો ને ચાલીસ સભ્ય છે, પણ એક તસુ જમીન કોઈને આજની તારીખે મળી નથી.
બેતાલીસ વર્ષ.
ધારી તાલુકા.
એક આ જે આ એનો અગાઉ એ આપણે રિપોર્ટ કરેલો છે બંચ સાથેનો. હવે એકચ્યુઅલી આમાં એવું છે કે જે ધારી તાલુકાની જે મંડળી છે એની અંદર જે પ્રમુખ જે રહ્યા એમને બિન અધિકૃત રીતે જ્યારે ચૂંટણી થતી હતી ત્યારે એવા સભાસદો ઉમેર્યા છે કે જે કર્મચારી હોય અથવા ભણતા વિદ્યાર્થીઓ હોય, જે મંડળીના કાયદા મુજબ વેલિડ નથી, એ છતાંય એવા લોકો અંદર લીધા છે અને પ્રમુખ બનીને બેસી ગયા છે. હવે છેલ્લા ચાલીસ વર્ષથી એમના પપ્પા અને એ પોતે બે મંડળી ધરાવતા હતા પ્રમુખ તરીકે. એટલે જોકે સભ્યો ચૂંટી લાયા હશે, આપણે એનો કોઈ વિરોધ કરતા નથી, પણ છેલ્લા ચાલીસ વર્ષ બેતાલીસ વર્ષથી આ મંડળીની જમીનો ઉપર દલિતોની ફાળવણી કરવામાં આવી નથી. સભાસદોની જેટલા પણ સભાસદો રહ્યા એમને એક પણ લોકોને જમીન ફાળવણી કરવામાં આવી નથી. અને એવું જાણવામાં આવ્યું છે, અમારી જાણ મુજબ એવું આવ્યું છે કે બેથી ત્રણ હજાર વીઘા જમીન તો વેચી દેવામાં આવી છે, બરાબર. અને એનીમાં કોઈ રાજકીય પક્ષોના નેતા પણ અંદર જોડાયેલા હોય એવું પણ જાણ સારું અમારે આવેલું છે. હવે સાહેબ એવું છે કે ઘણા સમયથી લોકો મહેનત કરે છે, રજૂઆત કરે છે, રજિસ્ટ્રારને અવારનવાર રજૂઆત કરી, તે છતાંય રજિસ્ટ્રાર પણ આનીમાં કોઈ સાંઠગાંઠ ધરાવતા હોય એવું વર્તન રજિસ્ટ્રારનું હોય છે. કેટલાય સમયથી લડત આપી રહ્યા છે અને આ જે મંડળી રહી એના અયોગ્ય સભાસદો નક્કી કરી અને અત્યારે પણ ભારતીય બંધારણીય કાયદાના નિયમ મુજબ સોગંદનામું કરવું ખોટું છે, તોય અત્યારે પ્રમુખ દ્વારા અત્યારે એમની ઉપર ગુનો દાખલ છે, ચકાસણી તપાસમાં છે, તે છતાંય નવા સભાસદો ઉમેરવાનું કામ કરી રહ્યા છે એવું જાણવા મળ્યું છે. પ્લસ જે સભાસદો ઉમેરવાનું કામ કરી રહ્યા છે એના સિવાય જે જૂના સભાસદો છે એમને સો સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખાણ આપે કે હું તમને જમીન આપીશ.
ચાલીસ વર્ષ આપી નથી હજી.
અને અંદર કયા?
ખોટા બધાને કરે છે બધા સભાસદોને.
સર્વે નંબર સહિત આપે છે લખીને સ્ટેમ્પ ઉપર.
હા, એક સાથણીની જમીનો પર પણ બહુ બધું દબાણ છે, એ તો આવેદનમાં આવી જશે, એ રજૂઆત કરીએ.
હવે સાહેબ, આ અમારી રજૂઆત સાહેબ, આપ પહેલાં શ્રી શ્રીમાન દહિયા સાહેબ હતા ત્યારે પણ ઇન્વોલ્વ થયા હતા અને સાહેબશ્રીએ જે આમાં અંદર ઇન્વોલ્વ થઈ અને અમને ખાંભા તાલુકાની મંડળીને ન્યાય અપાવેલ છે. હાલ અમે આ મંડળીના ચાલીસથી પચાસ લોકોને આપના તંત્રના સહકારથી અમે જમીન એલોટ કરી ચૂક્યા છીએ. ધારી મંડળીની સાહેબ એવું એવી બાબત છે કે જેમાં ચૂંટણી પ્રક્રિયા થતી હોય તો રજિસ્ટ્રારશ્રીએ અને પ્રમુખશ્રીએ ભેગા પાંત્રીસો એકર જમીનમાંથી જે સાહેબ મંડળીનો મુખ્ય હેતુ એ છે કે ભાઈ દલિત સમાજના લોકો એ જમીનને ખેડી ખાય અને પોતાનું જીવન નિર્વાહ ચલાવે, પણ તેતાલીસ વર્ષથી આજ સુધીમાં એક પણ વીઘો આ પ્રમુખ દ્વારા આ મંડળીના સભાસદને જમીન આપેલ નથી. ત્રણ હજાર વીઘા જમીન જેટલી વેચી નાખેલી છે અને તેમ છતાં અમે વારંવાર આ રજિસ્ટરને રજૂઆત કરવા છતાં એ તપાસના બહાને કોઈ કાર્યવાહી કરતા નથી. અમો લોકોએ એક વાર્ષિક આમાં સાહેબ ચૂંટણીની પ્રક્રિયા હોય છે, જે ચૂંટણી પ્રક્રિયા કરવા માટે અમા લોકોએ લડત કરીને દબાણ કરતા પ્રમુખશ્રીએ ખોટા સો મતદારો ઊભા કરી અંદર ઘુસાવી અંદર ઘુસાવી અને ફરીથી પાછા ખોટા રેકર્ડ સાથે પ્રમુખ થઈ ગયા છે. તેમ તેની માહિતી જે તે માન્ય ઓડિટરે રજિસ્ટ્રારશ્રીને આપેલી છે કે આ સભાસદો ખોટા છે અને ખોટી રીતે ચૂંટણી જીતેલ છે, તેમ પણ છતાં આ રજિસ્ટ્રાર એ પ્રમુખને સાવરે છે સાહેબ અને દલિત સમાજને આ જમીનથી વંચિત રાખવાના તમામ પ્રયાસો દલિત વિરોધી માનસિકતા આ અધિકારી ધરાવે છે. એટલે અમારી વિનંતી છે સાહેબ કે આ અધિકારી વિરુદ્ધ ગુનો દાખલ કરાવો, તાત્કાલિક અમારા દલિત સમાજના લોકોને ન્યાય મળે અને આ જમીનના માલિક બને, જેથી કરીને એવો હુકમ કરાવો કે ભાઈ આ લોકો જે છે તેને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. કે જે સસ્પેન્ડ કરવા માટે સાહેબ આ રજિસ્ટ્રાર પાસે પૂરતા પુરાવા છે કે જે ઓન રેકોર્ડ છે કે જે આપના અધિકારીએ લખીને દીધું છે કે આ જે ચૂંટણી પ્રક્રિયા છે તે ખોટી છે, આમાં સો સભાસદો નિયમને આધીન નથી, તેમ છતાં પણ એને એને સસ્પેન્ડ ના કરી અને આ સમાજનું મોટું નુકસાન આ રજિસ્ટ્રાર શ્રી કરે છે સાહેબ. અને આ ખૂબ મોટા પ્રમાણમાં જમીન વેચેલી છે, તેમાં પણ એ રજિસ્ટ્રાર શ્રીએ ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો હોય એવું અમને લાગી આવે છે, જેથી કરીને તે ફક્ત એક પ્રમુખનો જ બસાવ કરે છે સાહેબ. ચારસો સભાસદો અમે અહીંયા અત્યારે અત્યારે ઉપસ્થિત છીએ અને એક વ્યક્તિ એક વ્યક્તિ આ સમાજના હક આપવા માટે રોકે છે, તેમ છતાં એના અધિકારી તરીકે તેઓ કામ કરતા નથી, જેનો જે સ્પષ્ટ ખ્યાલ આવે છે કે ક્યાંય ને ક્યાંય એની સંડોવણી છે. એની સંડોવણી અમારા અમારા સમાજનું અન્યાયનું કારણ ના બને સાહેબ, એટલા માટે અમે વિનંતી કરીએ છીએ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરાવી અને અમારી માંગને સંતોષવામાં આવે
આ આવેદન છે અને એ રજિસ્ટ્રારને સસ્પેન્ડ કરી અને યોગ્ય પગલાં જો સત્વરે નહીં લેવાય સાહેબ, તો આવા આગામી દિવસોમાં જિજ્ઞેશભાઈ મેવાણીની સાથે મળી
સસ્પેન્ડ કરો. હા હા
પંદર તારીખ
પંદરમી ઓગસ્ટના દિવસે મોટું એવું કાર્યક્રમ અમારે આપવા મજબૂર થવું પડશે.
હા.
અચોક્કસ મુદતના ધરણા ઉપર બેસવું પડે એવી પરિસ્થિતિ આવીને ઊભી છે. લાવો ભાઈ, બેનો આવી
આવો બહેનો આવે.
હા, સાથણીની.
સાથોસાથ એક મિનિટ સાથોસાથ સાહેબ, સાસઈ પાણિયા, પછી દલખાણિયા એવા ગામો સાહેબ છે કે જ્યાં દલિત સમાજના લોકોને પાસે સાત બાર આઠા છે, પણ દબંગ અને માથાભારે તત્વોએ તેમના કબજા દબાવેલા છે.
જમીનો પર એ આ એ તો જોઈએ. તમારે કોઈ કહેવાનું?
તો આજની તારીખે સાહેબ ત્રણસો જણા આ સમાજના એવા છે કે જેની પાસે હુકમો છે, હુકમો છે અને સાત.